હા, મારા ચેવા નસીબ છે, મોપતે ચેવા ખાટલામાં બેઠા ને પૈસા વાળા અત્યારે બેસી જોઈ ચોય ફરવા જતા નહીં. મોપતે જેવા તમે તો ટાટા સોયલે આમ બેઠા છો જોકી.
આવે આવે. એમ હા તો કે એમને નહીં બેઠા એટલે કોમ કરીને બેઠા છો.
કોમ તો કરી બધા કરે છે કોમ તો.
શું હતું બોલો હડો.
મોપતઈ મારે પૈસા લેવાના છે એક લાખ રૂપિયા.
હા તે તો લે વાત કરે એટલે પાછી રિપોર્ટ કરીને પાછી કેમ
એટલે આ મોપતે તને વપરાતું જ નહીં શું કોઈ આમ પૈસા વાળા છો કે લાખ રૂપિયા લેવાના છે એમ કઉ છું હું.
એટલે એ તો કેવું છે ખબર છે, પૈસામાં ઘણા પણ હું કોઈ નાલતો નહીં,
હા કેમ?
એવું થઈને પડે છે લે.
પણ મારા આમ થોડો આમ આલો.
જો એક શરતમાં મળે નક નહીં મળે, વીઘોમાં નાલી જા અને કાગળિયામાં કા મેં આમાં કા બંડલ
હા એટલે આ વીઘો અમારે હોય તો અમે અડાણો મેલીને ના પૈસા લઈ રહ્યો ગમે એને તો હોય શું લાવત?
તો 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 નહીં બને,
કેમ?
તો નહીં આવે.
હાલો હાલો.
ના ના તો નહીં મળે પૈસા કીધું ના.
એટલે હવે આ દસ લાખ તો ભેળા કર્યા છે, એક લાખ રૂપિયા આલશો તો નહીં કોઈ તમે મરી જો.
હે મારી જ નહીં જે પણ તો ભેંસો આવી જાય ને પાંચ લાખ રૂપિયા લઈ જા.
એટલે આ મારા ઘરમાં હવે કશું નહીં, ભેંસ્યું નહીં કે કોઈ નહીં, ખાલી હવે આ તો અચાનક વિવાહ આયા ને એવા તમારા જોડે પેલો હું પૈસા માગવા આવ્યો જ છું.
એટલે તો આપણે તમારે ને ઘરે સારું બની જાય, વિવાહ થઈ જાય ને જમીન વિસાત લઈ જાય એટલે મૂકી નીરું કરે.
હા હા
તમારે કેટલી મનાવી જોઈ
હા હા કેટલી હાલે તમે તો ઓયલો મરી જ જતો તાર તો પૈસા આવે વાપરે એવા.
એટલે ના મળે એમ હાથે વાત કરે, ચાની કેટલી મનાવી જોઈ
એટલે આ ડોહા હવે મરશે ને તો હું તારા જોડે માગવા નહીં આવું, ના હાલવા ના પાડજે સીધી રીતે.
એમને એમ તો ના મળે, એમને એમ કોણ આજે વાત કરે?
હારું તો આપણે બેન હવે ભાઈબંધ ના રાખતો કોઈ દાડો.
એમ નહીં લે બે બે મૂચું તો કરશે.
હા
અમે એમને એમ છોડીને નહીં બેઠા, જેટલા કોમ કર્યું તાર પૈસા લાવ ને પૈસા રે ને પાછા ના રે, આ તો મેલ કહેવાય.
તો પણ મારે ચો મફતમાં લેવા છે, વ્યાજમાં લેવા તા.
એમને એમ નહીં મળતા કોક આવે ને તો આડું.
હારું હેડ હવે ડોહલા તાન તું હવે ભેળો થા તાન.
અને પાછ વ્યમ આવ્યું હો, હું આજ્ઞાનું કઈ દીધું હોય કે હારું હેડ.
તારો તો હવે હું બદલો લઈશ.
હાલ્યો આપણે પેલા બે લાખ રૂપિયા બાકી નહીં હોય, પેલા નતા લ્યા આખા ત્રીએ એ લેવા આવું તો આજે. ના ના આજ તો હાલવા જ પડશે, એટલે હું આવું રહો. હા બે લાખ અને વ્યાજ ઉપર ચાલીસ હજાર રૂપિયા જેવું થયું છે. હા હા એ તો હજાર રૂપિયા ઓછા લે એવું કોઈ નહીં હો. એ હારું એ હારું આમ કરે છો ને એ હારું. આ આવ્યો હો હમણે.
બે લાખ રૂપિયા બાકી છે ખરેખર, અમને નેઠી જશે લાઈવ.
એટલે ચેમ છે કો?
હા વિષ્ણુભાઈ આવો, કેમ છો?
હા
મજામાં?
હા, મજામાં છો.
ઘણા દાડે હમણાં આયા છો.
અલ્યા ઓમ તો ના હોત, પણ મારે વળી પૈસાની જરૂર પડી છે એટલે તાર જોડે આવ્યો.
હા હા હા, પૈસાની જરૂર પડી એટલે હમણાં આયા છો.
હા,
પૈસાની જરૂર પડી હોય તો મોફતે જોડે જવાનું, પૈસા વાળા થઈ જાય છે આપણે.
ઈ મોપ થઈ રહ્યા ને એને જોડે તો જઈને આવ્યા, પણ એને નહીં હાલતા પૈસા.
હા, ચમ નહીં હાલ ચાલ્યા? પૈસા તો હાલે છે બધે.
પૈસા માગ્યા તા. ઈ તો શું કહેતા ખબર કે જમીન ઉપર આલું હું પૈસા.
શું કહેતા હતા? હા
મુકું માર જમીન છે જ નહીં, તો એને પૈસા ના આલ્યા.
હા, તમારે જમી પેર નતા મેલા, એમને લેવાના હતા.
હા, એમ એમ વ્યાજવા લેવા હતા તોય નતા હાલતા. પણ તો હવે તમને કેવું નહીં બીજું મારે.
હા, એ મોફતો તો અમે એવો છે જ, હાલે ને હાલી જોડે ના હાલે નહીં હાલતી એવો છે રે, અધૂરિયા જીવનો માણસ છે રે.
હા હા હા, એવું હોય. અને તમારી જોડે હોય ને તો મને આલો લાખ રૂપિયા.
એટલે મારે હમણાં લઈ ગયા છે પૈસા તો, પણ હવે ખાતામાં પડ્યા છે.
હા,
કેટલા લેવાના હતા કે મને ખાલી?
લાખ રૂપિયા.
લાખ રૂપિયા? તમારે એટલી શું જરૂર પડી લાખ રૂપિયા ડાયરેક્ટ?
અલ્યા છોકરાના વિવાહ છે તરત, અને ડાયરેક્ટ દાગીના લાવવાના છે એટલે.
હા હા હા, એના પૂરી સાચી વાત છે.
હા
તો હું શું કર, તમારો અમે દાગીના લેવા જવાનું છે ને, ચેક લસી આલું, તમે તારી ઉપાડીને દાવજો બધું, સમજ્યા?
હા હા હા, તો લસી આલો હટ વાર વળી.
સારા લા. હા, તમે ખરા છો આ છો ટાઈમ તા. હા હા, મારે હમણાં પૈસા તો બધા હાલે જેલા છે ને, એટલે હવે સારા છૂટા, સમજ્યા?
હા,
તેમાં કઈ તારીખ આવી છે?
તારીખ
હા,
બાવીસ
બાવીસ.
બાવીસ એપ્રિલ.
પૈસા તાર ઉપર એની તારીખ મારું બાવી અચ્છી છે ને, એટલે ક્યાં દાના છે?
હા,
આમ ચોવીસ તારીખ દાના, પચીસ તારીખ દાના, ચાલ પચીસ તારીખ દાના, તારીખ મારું ને ઉપાડવાની એમ.
પચીસ તારીખ. હા,
લો, તારીખ જતા આવજો ને ફેલ જાય હો છે.
આ લાખ રૂપિયાનું વ્યાજ કેટલું આવશે?
વી તો ચો અત્યારે થાય છે? અત્યારે તો અઢી ટકે લે છે, પચીસ હજાર થાય.
હા, હારું હળો તને પાછા આલશું.
હા, સારું જો.
એ હો.
ખરેખર આ તો આટલા પૈસા થઈ ગયા. ઘણી મિલજુરા ફરી તને હાથમાં નાખો ફીરથી. આ તો રે ને પછી કાઠું કોમ કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે. આ તો વધી જાય નાખા જશે તાકો આટલું બંડલ થઈ જાય. તમે લેવો આમથી લેવો માં ઉઠી લેવા ચાલે ગભરામણ થઈ ગઈ લે યાર. શું આમ છે તો આમાં વાલ્યું જે કપડે તું મહેમાન ગતિ કરીને જતો રે લે, મને તો ખબર ના પડી લે. વાટું લે તું લે પૂછ લે કે મને ખબર છે તાર તો મને સૌ તને.
હા, મારું HINDUSTANI BROTHERS. હા.